તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ બપોરે એક કલાકે મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર દાહોદને આવેદનપત્ર આપીને કોરિડોરના હિસાબે ઝાલોદ તાલુકાના અસરગ્રસ્ત ગામોના ગરીબ આદિવાસી ભાઈ બહેનોને લાઇટ, પાણી, રસ્તા તેમજ ખેતરોમાં વરસાદી પાણીના ભરાવાથી પાકને થતા નુકસાન તેમજ વળતરથી વધુ જમીન સંપાદન કરી છીનવી લીધેલ છે તે તેમજ ઓથોરિટીવાળાઓ દ્વારા ખોટા કેસો કરાવી ગરીબોને ફસાવી દેવામાં આવે છે તે તથા નાના નાના બાળકો આંગણવાડી અને સ્કૂલે જતા બાળકોને રસ્તાઓ અને ગ્રામજનોને અવરજવરના રસ્તાની કોઈ સુવિધા ન હોવા અને અન્ય બાબતે આવેદનપત્ર આપી ન્યાય મળે તે માટે આગોતરા આયોજનના ભાગરૂપે આવેદનપત્ર સાથે કલેક્ટરશ્રી મારફત સરકારને મુકેશભાઈ ડાંગીએ ચીમકી આપી હતી કે આ અમારી તમામ સુવિધાઓ તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ સુધી પૂરી પાડવામાં નહીં આવે તો તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ ઝાલોદ તાલુકાના અસરગ્રસ્ત ચૌદ ગામોમાં કોરિડોર હાઈવેનું ચાલી રહેલ તમામ કામ બંધ કરાવી દેવામાં આવશે અને જે સમયે કોઈ ઘર્ષણ થશે તેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. જે આવેદનપત્ર અંતર્ગત દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા, યુથ પ્રમુખ સંજયભાઈ નીનામા, એસટી સેલ પ્રમુખ મુકેશભાઈ ડામોર સહિત અસરગ્રસ્ત ચૌદ ગામોના તમામ ખેડૂત ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.